નમસ્કાર, તમે જોઈ રહ્યા છો prakopnews. નસવાડી તાલુકાના તણખલા ગામે ગણપતિ દાદાની ભવ્ય વિસર્જન યાત્રા યોજાઈ, જેમાં ગામજનો ઉપરાંત આજુબાજુ ગામોના ભક્તો પણ મોટી સંખ્યામાં જોડાયા. વિસર્જન યાત્રા ગામના મુખ્ય માર્ગો પરથી પસાર થતા સમગ્ર વાતાવરણ ગણપતિ બાપ્પા મોરિયાના જયઘોષથી ગુંજી ઉઠ્યું. તણખલા ગામના સાર્વજનિક યુવક મંડળ ગ્રુપ દ્વારા ગણપતિ દાદાની વિસર્જન યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સવારથી જ ગામમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. ગામના લોકો સાથે સાથે આજુબાજુના ગામોમાંથી પણ મોટી સંખ્યામાં ભક્તો આ યાત્રામાં જોડાયા હતા. ગણપતિ દાદાની મૂર્તિને બાજા ગાજા, ઢોલ નગારા અને ભક્તિ સંગીત સાથે વિસર્જન માટે લઈ જવામાં આવી. ગામના મુખ્ય બજારોમાંથી પસાર થતી આ યાત્રામાં નાના મોટા બાળકો, મહિલાઓ સૌએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સમગ્ર ગામભરમાં ઉત્સવમય વાતાવરણ છવાઈ ગયું હતું. યાત્રા દરમિયાન ભક્તોએ ગણપતિ દાદાને ફૂલોની વર્ષા સાથે વિદાય આપી હતી. ગણપતિ બાપ્પા મોરિયા, અગલે બરસ તું જલ્દી આનાના જય ઘોષોથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. ભક્તોએ શ્રદ્ધા અને ભક્તિભાવ સાથે દાદાને વિદાય આપી હતી. આ રીતે તણખલા ગામમાં ગણપતિ દાદાની વિસર્જન યાત્રા ભક્તિભાવ અને આનંદના વાતાવરણમાં પૂર્ણ થઈ. ભક્તોએ આશા વ્યક્ત કરી કે બાપ્પા અગલા વર્ષે ફરી વહેલા આવે અને સૌના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે. મુકેશ પરમાર, prakopnews, નસવાડી.
સાર્વજનિક યુવક મંડળ દ્વારા આજે ગણપતિ મહારાજનું વિસર્જન રાખવામાં આવ્યું હતું, જેમાં ગ્રામજનો અને આજુબાજુની ઘણી મોટી સંખ્યામાં પબ્લિક જોડાઈ હતી. અને અમારા તણખલા સાર્વજનિક યુવક મંડળનું પહેલું વર્ષ હતું અને પબ્લિકનો આટલો સપોર્ટ અને સહકારથી અમારું ગ્રુપ ખુશ થયું છે અને આવતા વર્ષ આમથી બી સારું અને નવું લાવશું. મારું નામ ભરવાડ રાહુલ.